લે, ટેનું ચોક કની જતું રહ્યું બાર રાતનું ચોક જીયો છે. લાલપા પૂછવા દે. લાલપા, અમાર ટેનિયમ ભાડે તો
હો. લે, એ તો અમે પેલા ખોજાન તો રાખો તો હું હરાશી બેઠો.
લે આ રાતનું એકડી જ્યું રમવા.
નહીં મળતું.
તમારે ટેને અંગત જ્યો નહીં રમવા?
ના, આમાં ટેણું થઈ ગયું.
હુઈ ગયો તો અમાર ચકન જ્યો છે યાર એવો
હો, ગોતવા જઈએ, હેડો તને ગોતીએ.
ચેરો.
મારે તો ત્યાં દેખાવ જ નથી ગમતું મારું.
હું આવ્યો ગમથી ને આવ્યો હું.
એટલે આ તો ખેતરમાં જઈને આવ્યો, ક્યાં જઈને હુઈ જ જવું હે, થાક્યો બરાબર નો.
લે, આ ટેણું છે, દેખાતું જ નહીં.
લે આ શું કરો હો?
એટલે હાર્દિકજી, તમે તો ચકન જતા તમે
લે આ ખેતરમાં જઈને આવ્યો, થાકે બરાબર નો.
ચોય પા ટેને ભાડે તો ચોય.
ચીવ પેલો તમારે તે નહીં
ઉવો ઉવો.
બીજો કનો હોય.
નહીં પાડે એને તમે એ.
ચોક જ્યો રાતનો રમવા જતો રહ્યો.
તે અડધી રાતે શું કરવા મેકલો હો?
એ હ મારે એવો
લે, અડધા તો કોઈ રમવા મિલે જાતે જતો રહ્યો એટલે સમજો તમે.
ના, હવે એને ખબર ના પડે કે રાતે શું રમવાનું હોય.
ખાવાય નહીં રહ્યો.
એને ખબર પડે તો ચો રમવા જ આવશે.
તે હા ગોતીએ તને, બીજું શું
તે તને
ગોતવું
કરીએ
ગોતવું પડશે, શું કરશે તમે બીજું?
પડશે ને.
હવે?
એ સાઈડ તો ચો હતું નહીં ને.
ચીક કોરા જ્યો હો.
આશા નતો ને.
હા, અમને ખબર હોય જ ને, તમે પૂછો તો
એટલે હું તો આમથી આવ્યો, એ કોરા કોઈ નતું,
તો ત્યાંથી જ્યાં આમ આમ જો, આમ ઉપાડી આમ ઘેર જતા હતા.
પણ પેલ કોરા કોઈ નહીં, હું એ કોરા જ આવ્યો.
હા, તો આમ ચોક ગોતીએ, બીજે ચો હોય તો.
લે હેડો ગોતીએ.
આમ જતા યાર, પરામ જતા આઈએ પરામ.
એ કારણ કે આ તો ચોકડી હવે ચો જેવું હોય તને ખબર.
હા હેડો. લે હેડો, પેલા ટોકે જોતા આઈએ, એકન તો નહીં
લે હોય ચોકડી પેલાનું બંધ હોય છે કે એમાં પડ્યો તોડ નાખેલો એટલે. હા, હેડો હેડો જલ્દી.
યાર કાંઈ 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 મેડો. હા, ચી હજુ ભાઈ કઈ કોટા હોય.
લે હવે હોય તો હાપે રખડતા હોય.
કોટા એ
બાપે હોય તમારા બાપે હોય.
કોટા એ હોય. હા,
એક તો ફોન તો લઈને આવ્યા નથી.
બધા શું દેખા હવે?
માં જોડે હલે હું લાયો ફોન, હું ગોતું ગોતું.
ચલો બત્તી કરો, પેલા એ બત્તી કરાય.
તો તમે મુહૂર્ત કાઢતા હતા, મુહૂર્ત કાઢતા ગયા હતા.
લે કોઈ નહીં.
કોઈ નહીં. એ હજુ ઈટારા
એ વિચારા નહીં તમે યાર.
લે તો આ પાજ્યું નહીં, એકલો ભય પડ્યા હોય તારા.
આ મસ્તી તો ઉજે તમને.
હા
ડ્રાઈવર, મને તો ઈટારા દેખાય, ઈટારા કીધા. હેડો, નહીં નહીં, બીજે ચોક ગોતીએ તો.
મોટા ટોકમ નહીં, મોટા ટોકમ.
તો ના જઈએ ખબર.
લે તોય જોઈ હારું, જોવું હારું.
એમાં ત્યાં ચડવાની તાકાત એ નહીં યાર.
હેરો હું જોતા આવું.
હા, અમે આવી ગયા, શું કરશે?
હું દરવાજો ખોલ દઉં. ખોલ દીધો, હું જોઈ લઉં. પકડો મોબાઈલ, પકડજો, બત્તી મારજો તમે હો અંદર.
અરે એમાં ના જાય.
આ તો જાય યાર.
ના જઈએ
છોકરું હટ કોઈ હાવ તો આવ ના કોઈ ડફોર હોય.
અલે આ તો મસ્તી મસ્તી.
નહીં કોઈ વખત પાડે રે ભાઈ તો.
ટેણિયા કોઈ નહીં નહીં નકર બોકા પારા.
નહીં નહીં નહીં, હા, રોટા જ ગુત્તી ચોક હોય તો એક પણ હોય એટલે ઠકાણા જ નહીં છોકરાની વરની રાખે. તો કેમ જીવો તમારા પા
વચ્ચે નથી કર્યું.
વાર રાખવું પડશે કે એમાં ત્યાં જો ફટકા તો હોય જ કે દેખો. એટલે હોય તો દેખાતી નહીં તમારે ટેણી તો તમારે જેવું.
લે એનો મંદિર રોજ મંદિર રમવા જાય રહ્યો. ઈકન હારો જાવું હા હારો.
હવે હાલો તો એ જઈએ. યાર, તમારું ટેણી શિકાર ચાલુ, એક તો ઠંડી વાય હે જબરજસ્ત યાર.
સેટો કા પેલા યાર
જોવા
ચેન નાખી દો.
ચેન બગડી છે.
લે એ વાત જાદુ કે ત્યાંનું ખોવાઈ જેવું ગોતવા કરો કહીએ.
ત્યાં શું કરીએ? તમે શું લાગે, અમે નહીં કરતા?
આમ જોજો આડા હોરું.
હું ઉપર જોઈ તો બલૂનમાં બેસી ગયો ભાઈ.
અલે ઉપર તો ના હોય.
એટલે ચોક બલૂનમાં બેસી ગયો.
હવે કયો બલૂન લઈને આવે?
હું હવે કાં ઉતારું બલૂન ઉતારું હોય ને તો.
પણ આપે તો અત્યારે એકલું તો ફરાય નહીં.
એટલે હોય તો અવાજ આવતો નહીં, રમતો હોય તો હોય હોય કણ.
લે એ તો હુઈ ગયો તો, હુઈ ગયો તો
એટલે હુઈ ગયો હોય તો કોને ખબર, તો ગોતવું પડે ને.
હું એકલા ગોતવા જઈએ આપણે તો પા કોઈ જે મોબાઈલ હા નહીં, આપણે જ ખોઈ જઈએ કઈ આવે તો.
ઉપર તો નહીં ચડી ગયો ને?
ના, इसकी इतनी जिज्ञासा नहीं है.
ના તારો ઉપર તો તું કો ટેનીઓમાં હાવ નહીં.
હોય તો નહીં તમારે ત્યાં.
મંદિરે હારો મંદિર ચા કતી લમસમ પડી રહ્યો હતો.
મંદિરમાં દર્શન કરવા આવો અત્યારે.
મને કયો એટલે આમાં તો દેખાય ગયા.
શું સુરત કરવા આવો?
તો તમને બુદ્ધિ નહીં પડતી એટલે.
છો હસીમાં ટેનિયું ટેનિયા ઓ ટેનિયા.
ખતમ.
અલ્યા કની બાદ હતો મેં નકામું રમવા મેં રમવા જ ના મેલાય.
Bye bye, tata, good bye, ગયા.
કોઈ ઉપાડી ગયું તું ગોંડલ.
લે આ રોહો નહીં તો જળી જા.
લે રોહો ને તો મળી જાય એવું કશું ને ચિંતા કરવાનું.
અલ્યા એ નહીં કોઈ ઉપાડી ગયું હશે તો શું કરશું?
એ તો ગોતવાનો તાનું.
એટલે ગોચ્યું એવું હશે પોલીસ સ્ટેશનમાં કેસ કરશું ભાઈ, શું કરશું?
હવે કદી કોઈ છોકરાને રાત્રે રેકવા ના દેવા બાર.
સાચી વાત, આમ તો કોઈ છોકરાનું એકલું ના મિલે રાતે કાંઈ જ ના યાર.
તાના ના પાછો શિયાળો હ.
આ તો મારે ટેને અંગત આવું થયું છે, કોઈ કોઈ લઈ ગયું હશે તો શું કરશું?
એ તો હવે ગોતવો તો પડશે જ ને.
કેટલું ગોતે આપણે.
કોઈને પણ અંદર છોકરું રાતે એકલું ના મિલે જોવા જઈએ ને તો. હા, ના ગોતી બે હાથ કઈ મળવાનું નહીં રે.
તાણ હું.
હેરો તો પણ આપણે તો મોબાઈલ લાયા નહીં, મોબાઈલ લાયા ને તો આપણે એકલા આમ ઘૂમીએ ને તો આપણે ફોન કરતા ફાવ કે ખાલી માં જઈને મોબાઈલ લેરો.
તો
આપણે તઈ ભલે તઈ તઈ હંગાત રખડી એટલે નકર આપણે જ ખોઈ જાવ પાહા.
હવ તો આપણે એકબીજાને ચગોત પાછા.
ઓ પાહા લેરો
લે, આ તો મારે ઊંઘવાનું એ ના મેળા, મચ્છર કરડીને ખાઈ જતા હતા. ક્યાં જઈને હવે હુઈ જવા દે, ઠંડી વાય. અલે એ તમે આવી રીતના ઊભા રહો.
લે ટેને ગોતીએ.
એટલે વાનું ટેણી ખોવાઈ ગયું છે, કચા નાહી ગયું.
કયું પેલું તમારે તેની હતી?
કોઈ આગળ 10 ટેણીઓ નહીં.
ઉવો ઉવો
લે, એમ તો મેં પાડી હો.
ચકન ચકન
હમણાં કોઈ રમતું હતું હમણાં પાડી તું.
ઓય.
8:30 કોક 7 વાગે પાડી તું, હોય રમતું હતું.
તો તમારે કૂતરું લાવવું પડશે ને, હું તો કરી ગોતી આવશે.
તો તમે બંધ થાઓ કે પછી ચકન જીવ.
અને પૂરો કોકનું છોકરું કોણ હોય ને ઉડાડતા જ આવડતું નહીં, ડાયરેક્ટ ઉડા વાપરો.
હા.
તમે છે ને ગોતો નકા, રાતના પાછા ગુંડા આવે.
હું હમણાં કહેતો તો.
ચોર આવે શિયાળાના તો પાછા બહુ આવે.
એટલે ભાઈ આપણે ત્યાં જ્યાં રખડીએ એટલે ગોતવું પડે.
હોવ, ગોતો તમે, રખડ રખડ કરો. હેડો ઓમ, હેડો ઓમ ગામમાં ગોતવા.
હેલો.
ગમમાં ગોતશે.
હોવ, ગામમાં હોય તો હું નથી.
પણ તમે વાય પાડ્યો તો તે તો ઓમ જાય ઓમ જાય, એટલે આકાશમાં તો ઓમ સીધો જ જાય ગામમાં જાય.
પણ પણ નહીં લે,
હા.
હા,
મંદિર પહાડ જ્યાં હોય તો.
એટલે મંદિર જઈને આયા અમે.
ચોય નહીં ગયા, હેડો પહાડ.
જઈ આવ.
શું નહીં જઈને આયા?
એ હું બતાવું.
ભાઈ પાવ પણ જોઈએ અમે હેડે કેવું
પેલા મંદિર નહીં ગયા, શંકર ભગવાનના?
લે, નિહાળમાં નહીં જતું રહ્યું ને.
એટલે આમાં જોઈ નહીં આપણે.
ના જાય તો જાય, રાતે ભણવા ના જાય.
અલે પણ આ તો
એટલે ફોનમાં નહીં લઈએ.
તાણ
ખોવાઈ ગયો હોય તો.
ખોવાઈ ગયું હો.
તની સામે ના ખવાય.
તો એક ઓટો મારતા જઈએ.
લે આ નિહાર તો એમના દુશ્મન
ના, નહીં જવું લે, નહીં જવું, જા.
નહીં જાઓ?
હ જાય જ ના.
ના, નહીં જવું, રવા દે.
બીક લાગે તમને?
ના, બીક તો નહીં લાગતી પણ ના હોય.
આજ દાડે નહીં જાતે તો જાય છે.
તાણ હું.
હું નિહાળમાં જતો જ નહીં.
એટલે હવે કદી કદી નેહા નહીં ગયો ભણવા?
ના, જેલો હોય તો જેલો.
તો પૈસા
એટલે દાડે કદી નહીં ગયો.
હા, એટલે ઈરો નહીં ગયો ને. હા.
હું તો ને ગયો છે, કેટલું બધું ભણે ખબર આઈટીઆઈ બાઈટીઆઈ કેટલું ખૂબ બધું ભણે છે.
લે ગોતવા દે હોય તો ગોતવા
લે આટલા.
ભલે મને કોઈ જઈ છે પડ્યો હોય તો થઈ ગયો.
દે.
તમે ગોતો લે.
અલે અલ્પીજી, એક જબર આય ફરાય.
શું છે?
જબર યાર, ખતરનાક બોય.
અમાર ટેન્યો ખોવાઈ ગયો.
તો કર.
જમીનમાં.
જમીનમાં તૈયાર ખોવાતો હશે ભલામણ.
તો પાછો આ ખોવાય તમને ના ખબર પડે લે.
તો તાર ચકન ખોવાય.
એટલે એ જાતે ભાડો તો એના.
મેં ભાડે તો વાપરો થાય.
આ તો તને ભજીયા ખવડાવ બરાબર કરાઈ દેવા.
બતો તો લે, તમે પણ છોકરાને લઈ.
આ મંડે તો કે મારે ખેતર આબુ, ખેતર આબુ, તે એમને ભજીયા ખાવા લીધો, ફોન જ ચાલુ છે.
તો એનું છોકરાને તમારું શું?
એ કહેતો તો એમ કે મારે ભજીયા ખાવા, ભજીયા ખાવા. તે બનાયા ઓ પ્રોગ્રામ હતો એ કાન.
પૈસા એવું તે રાતનું ના લઈ જાય એક બીજાના છોકરા.
પછી એ કે કે કરતા હતા એટલે પછી એ કહેતા હતા એમ કે લઈ જતા ભજીયા ખવડાવવા.
જોખમ આવે યાર તમારે. એવું.
હમ.
હા.
હા હા, આવજો. તમે ક્યાં વખત તૈયાર હતી?
હવે ખેતર જાય.
અલે તારે
પછી.
પછી
ભૂલી ગયો હું. મેં તો જીગુ બાંગા ભજીયા ખા મેલો તો એના.
એ મૂર્ખા, તને ખબર પડે?
લે મૂર્ખા.
લે આ ગોતાવરાયો.
ખબર પડે?
હા, ગોતવરાયો હજુ
તને ખબર
અને
ભૂલી ગયો કે
પડે?
હવે તમે યાર કહેતા નહીં, નીમ નીમ છોકરાને મેલ દે હો.
જીગુપાલ.
એ હવે એ જા દે તો આવશે
ખબર પડે કે નહીં તમને?
તાણ હું.
મોરા. હેડો ઘરે, નકર ઠંડી ચી પડે.
હું અચ્છા.
હોવે, અત્યારે મારે.
વાહ મારું Raja Hindustani, વાહ. વાહ મારું અજબપુરા, વાહ.